સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા સૌ મિત્રોને મારા નમસ્કાર. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતની ભૂગોળના મોસ્ટ આઈએમપી એમસીક્યુની પરીક્ષાલક્ષી ચર્ચા કરીશું, જેનો ભાગ બે છે. મિત્રો, ભાગ એક ન જોયો હોય તો જોઈ લેવા વિનંતી, જે આવનારી sachivalay senior clerk, junior clerk, P S I, police constable, forest guard અને તલાટીની એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થશે. હવે મિત્રો, સ્ટાર્ટ કરીએ આજનો વીડિયો. વીડિયો સ્ટાર્ટ કરતાં પહેલાં આપ ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જોઈએ ક્વેશ્ચન ફર્સ્ટ. ગુજરાતમાં ફ્લોરસ્પારના જથ્થા કયા સ્થળેથી મળી આવ્યા છે? તો ઓબા ડુંગર, ડુંગરગામ અને નવતી ટોકરીમાં ફ્લોરસ્પારના જથ્થા મળી આવ્યા છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ. રણ આગળ વધતું અટકાવવા શું વાવવામાં આવે છે? તો ગોંડા બાવળ વાવવામાં આવે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ. અલિયાબેટ કઈ નદીના મુખ પ્રદેશમાં આવેલો છે? તો નર્મદા નદીના મુખ પ્રદેશમાં અલિયાબેટ આવેલો છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ. સાબરમતી નદી ખંભાતના અખાતને મળે છે, ત્યાં તેનો પટ સાત કિલોમીટર પહોળો છે, જેને કયા નામે ઓળખાય છે? તો કોપાલાની ખાડીના નામથી ઓળખવામાં આવે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ. નળ સરોવર આશરે કેટલા ચોરસ કિલોમીટર વિસ્તારમાં વિસ્તરેલું છે? તો નળ સરોવર આશરે એકસો ને વીસ ચોરસ કિલોમીટરમાં વિસ્તરેલું છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ. ગુજરાત રાજ્યમાં ભૂગર્ભ જળનું વૈજ્ઞાનિક પદ્ધતિથી અંદાજ કાઢી પાતાળ કૂવા દ્વારા જળ વિતરણ અને અન્ય માધ્યમો દ્વારા પાણીના વિતરણની જવાબદારી કોને સોંપવામાં આવેલી છે? તો જીએમડીસીને. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ. ભારતના સૌથી જૂના પર્વતો ક્યાં છે? તો અરવલ્લીના પર્વતો એ ભારતના સૌથી જૂના પર્વતો છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ. દુનિયામાં ભાગ્યે જ મળતું વુલેસ્ટોનાઇટ નામનું ખનિજ ગુજરાતના કયા જિલ્લામાંથી મળી આવે છે? તો બનાસકાંઠા જિલ્લામાંથી મળી આવે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ. નર્મદા અને તાપી વચ્ચે કઈ પર્વતમાળા છે? તો સાતપુડા પર્વતમાળા આવેલી છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ. સમુદ્રના મોજા આધારિત વીજળી પરિયોજના અમલ માટે જીપીસીએલ એટલે કે ગુજરાત પેટ્રોકેમિકલ લિમિટેડ એ ટેકનિકલ દ્રષ્ટિએ શક્યતા અભ્યાસ કઈ જગ્યાએ કરેલો છે? તો માંડવી પાસે કચ્છનો અખાતમાં અભ્યાસ કરેલો છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ. ગુજરાતમાં કયા યુગના ભૂસ્તરો જોવા મળતા નથી? તો પ્રથમ જીવયુગના ભૂસ્તરો જોવા મળતા નથી.
હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ભાડભૂત બેરેજ યોજના કઈ નદી પરની યોજના છે? તો નર્મદા નદી પરની યોજના છે. ક્વેશ્ચન નેક્સ્ટ, મોલાસીસ કયા ઉદ્યોગની અગત્યની આડપેદાશ છે? તો ખોળ ઉદ્યોગની આડપેદાશ છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, રસાયણો, સ્ટીલ કાસ્ટિંગ, ખનિજ તેલ શુદ્ધિકરણમાં ઉપયોગમાં લેવાતું બેન્ટોનાઇટ ખનિજ ગુજરાતમાં કયા જિલ્લામાં મોટા પ્રમાણમાં મળી આવે છે? તો ભાવનગર જિલ્લામાં આ ખનિજ મોટા પ્રમાણમાં મળી આવે છે. ખડકના કેટલા પ્રકાર છે? તો ખડકના ત્રણ પ્રકાર છે. ક્વેશ્ચન નેક્સ્ટ જોઈશું હવે. તળાવ અને કૂવામાં મચ્છરોનો ઉપદ્રવ ઘટાડવા માટે કયો જીવ મૂકવામાં આવે છે? તો ગમબુશિયા ફિશ નામનો જીવ કૂવા અને તળાવમાં મચ્છરોનો ઉપદ્રવ ઓછો કરવા માટે મૂકવામાં આવે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ખદર અને બાંગર કયા પ્રકારની જમીન છે? તો ખદર અને બાંગર એ કોપની જમીન છે. ક્વેશ્ચન નેક્સ્ટ, ગુજરાતનો ભૌગોલિક વિસ્તાર કેટલા ચોરસ કિલોમીટર છે? તો ગુજરાતનો ભૌગોલિક વિસ્તાર એક પોઈન્ટ છન્નું લાખ ચોરસ કિલોમીટર છે. ક્વેશ્ચન નેક્સ્ટ જોઈશું. ગુજરાતમાં કર્માબાઈ તળાવ ક્યાં આવેલું છે? તો કર્માબાઈ તળાવ એ શામળાજીમાં આવેલું છે, જે અરવલ્લી જિલ્લામાં છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, કયા વિહારધામને દરિયા કિનારો નથી? તો સાપુતારાને દરિયા કિનારો નથી. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, તાપીની દક્ષિણે કઈ પર્વતમાળા શરૂ થાય છે? તો તાપીની દક્ષિણે સહ્યાદ્રી પર્વતમાળા શરૂ થાય છે. ગુજરાતનો સૌથી ફળદ્રુપ પ્રદેશ કયો છે? તો મધ્ય ગુજરાત એ ગુજરાતનો સૌથી ફળદ્રુપ પ્રદેશ છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, આરસ પહાડના પથ્થર ગુજરાતના કયા વિસ્તારમાં વધુ મળે છે? તો બનાસકાંઠા જિલ્લામાં આરસ પથ્થરના પહાડ વધુ જોવા મળે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો બનાસ નદી એ ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી છે, જેનું ઉદ્ભવ સ્થાન રાજસ્થાનના સિહોર જિલ્લાના પર્વતો સિરણવાના પર્વતોમાંથી આ નદી નીકળે છે અને જેનું અંતિમ સ્થાન કચ્છનું નાનું રણ છે અને તેની લંબાઈ આશરે બસો ને સાસઠ કિલોમીટર છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ગુજરાતમાં ડુંગળીનો સૌથી વધારે પાક કયા જિલ્લામાં થાય છે? તો ભાવનગર જિલ્લામાં ડુંગળી સૌથી વધુ પાકે છે.
હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ. ગુજરાત રાજ્યના કુલ જિલ્લામાંથી કેટલા જિલ્લાઓ આદિવાસી જિલ્લાઓ છે? તો તેર જિલ્લાઓ. ક્વેશ્ચન નેક્સ્ટ જોઈશું. ત્રીજી પેઢીના જૈવ ઈંધણ એટલે શું? તો લાલ, લીલી, નીલી લીલ શેવાળમાંથી મેળવાતું ઈંધણ એ ત્રીજી પેઢીનું જૈવ ઈંધણ છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ. કયું ઇકોલોજીકલ ફૂટપ્રિન્ટનું એકમ છે? તો ગ્લોબલ હેક્ટરસ એ ઇકોલોજીકલ ફૂટપ્રિન્ટનું એકમ છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ. સૌથી મોટા કદના ખેતરો કયા જિલ્લામાં આવેલા છે? તો ડાંગ અને કચ્છ જિલ્લામાં. સૌથી નાના કદના ખેતરો કયા જિલ્લામાં આવેલા છે? તો સુરત, વલસાડ અને ભરૂચ જિલ્લામાં. સૌથી વધુ પડતર જમીન કયા જિલ્લામાં આવેલી છે? તો કચ્છ જિલ્લામાં. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ. સૌથી ઓછી પડતર જમીન કયા જિલ્લામાં આવેલી છે? તો ડાંગ જિલ્લામાં. કાયમી ગોચર જમીન કયા જિલ્લામાં આવેલી છે? તો જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં. મોટા કદના સૌથી વધુ ખેતરો કયા જિલ્લામાં આવેલા છે? તો મહેસાણા જિલ્લામાં. મોટા કદના સૌથી ઓછા ખેતરો કયા જિલ્લામાં આવેલા છે? તો ડાંગ જિલ્લામાં આવેલા છે.
Thank you for watching. Video જોવા બદલ આપનો આભાર. વિડીયો આપણને કેવો લાગ્યો, વિડીયોને લાઇક અને શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.